નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા જે ઓક્ટોબર 2025માં લેવાવાની છે, તેના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે MOST IMP પ્રશ્નપત્ર છે, તે MOST IMP પ્રશ્નપત્ર દરેકે દરેક વિષયના આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. હવે મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે એ તમે 50 રૂપિયાની અંદર બે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ પ્રેક્ટિસ માટે અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. આ પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે અને સાથે સાથે તેનું સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. દરેકે દરેક વિષયના બે બે પ્રશ્નપત્ર મળી જશે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1 અ. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. કુલ 6 પ્રશ્ન છે, 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 2ના છેદમાં 3 પ્લસ 3ના છેદમાં 5 બરાબર 3ના છેદમાં 5 પ્લસ 2ના છેદમાં 3 એ સમય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. તો અહીંયા આપણને વિકલ્પો આપવામાં આવેલા છે અને આ જે વિકલ્પો છે એમાંથી સાચો જવાબ આપણે લખવાનો છે. આ પ્રશ્નપત્રના સોલ્યુશન પણ જો તમારે જોઈતા હોય તો આપણી એપ્લિકેશન ઉપરથી તમને મળી જશે, અથવા તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પણ તમે પીડીએફ મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ પર. બીજો દાખલો, -3.1ના છેદમાં 2 એ ખાલી જગ્યા સંખ્યા છે. ત્રીજું, -2.5ના છેદમાં 9 એ ખાલી જગ્યા સંખ્યા છે. ચોથું, ખાલી જગ્યાના બધા ખૂણા કાટખૂણા હોય છે. પાંચમું, નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. અને છઠ્ઠું, 15 બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. દરેક ખાલી જગ્યાઓ જે છે 10 ખાલી જગ્યા છે. એમાં પહેલું, સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. બીજું, -1ના છેદમાં 5 અને 1ના છેદમાં 2 વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. હવે આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 8ની આજે પ્રથમ પરીક્ષા 2025 લેવાવાની છે, તેના MOST IMP પ્રશ્નપત્ર અને સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. દરેક વિષય ઉપલબ્ધ છે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર અને બંને પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. આ બંને પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની કિંમત માત્ર 50 રૂપિયા છે. MOST IMP પ્રશ્નો આપણે મૂકેલા છે. બધા જ વિષયના બે બે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર 50 રૂપિયા છે, એટલે કે 50 રૂપિયામાં તમને એક વિષયના બે પ્રેક્ટિસ પેપર જે છે તે મળી જશે. અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્રીજી ખાલી જગ્યા, સમીકરણ 3 કૌંસમાં 2x minus 1 બરાબર એક્સ પ્લસ 2 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. ચોથું, સમીકરણ 2x minus 1ના છેદમાં 3 બરાબર એક્સ માઇનસ 2 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. પાંચમું, નિયમિત ષટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે.
છઠ્ઠું, ખાલી જગ્યા ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે. સાતમું, વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે. આઠમું, પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 5 કિલોગ્રામ હોય તો 32.5 કિલોગ્રામ વજન દર્શાવતા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર રખાય. નવમું, 8ને નાનામાં નાની સંખ્યા વડે ખાલી જગ્યા ગુણતા ગુણાકાર પૂર્વ વર્ગ થાય. 85ના વર્ગના એકમનો અંક ખાલી જગ્યા છે. તો આવી રીતે મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, આપણે ખાલી જગ્યાઓ મૂકેલી છે અને દરેકે દરેક પ્રશ્નો જે છે તેમના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો આપણે એપ્લિકેશન ઉપરથી, અથવા તો તમને નંબર આપેલો છે 7046222254. પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. 5 પ્રશ્નો છે, કુલ 10 માર્ક છે. નીચેના દરેકમાં સમય સંખ્યાઓના કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. તો અહીંયા પહેલું છે -3ના છેદમાં 5 પ્લસ 4ના છેદમાં 7 પ્લસ 9ના છેદમાં 11 બરાબર કૌંસમાં 4ના છેદમાં 7 પ્લસ 9ના છેદમાં 11 પ્લસ -3ના છેદમાં 5. ત્યાર પછી સમય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને નીચેનાનું સાદુરૂપ આપો. તો -3ના છેદમાં 8 ગુણ્યા 28ના છેદમાં 25 માઇનસ -3ના છેદમાં 8 ગુણ્યા 3ના છેદમાં 25. ત્યાર પછી છે નીચેના સમીકરણોના ઉકેલ શોધો. તો 8x plus 4 બરાબર 3 કૌંસમાં x minus 1 plus 2. ત્યાર પછી છે નીચેની સંખ્યાઓના ઘનના એકમનો અંક લખો. તો 34નો ઘન. ત્યાર પછી છે નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ ઘન હોવાની શક્યતા હોય તેની સામે ખરું અને જે પૂર્ણ ઘન ના હોય તેની સામે ખોટાની નિશાની કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સંખ્યા આપેલી છે. પ્રશ્ન નંબર 2 બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો 4ના છેદમાં 9 ગુણ્યા 4ના છેદમાં 9 બરાબર 1. બીજું 1.1ના છેદમાં 2 પ્લસ માઇનસ 1.1ના છેદમાં 2 બરાબર 0. ત્રીજું, બહુકોણની બધી બાજુઓ અને અંદરના બધા ખૂણાના માપ સરખા હોય છે. ચોથું, ચતુષ્કોણમાં વધુમાં વધુ 3 ગુરુકોણ હોઈ શકે. પાંચમું, 125નું ઘનમૂળ -5 છે અને છઠ્ઠું, ઘનમૂળની અંદર 9 બરાબર 3. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નીચેના દાખલા ગણો. 5માંથી ગમે તે 4 કોઈ, જેના કુલ 12 માર્ક છે. તો નીચેના સમીકરણોના ઉકેલ શોધો. તો 2x plus 2xના છેદમાં 3 પ્લસ 1 બરાબર 7xના છેદમાં 15 પ્લસ 3. બીજું 4xના છેદમાં 5 પ્લસ એક્સ પ્લસ 2 બરાબર એક્સના છેદમાં 2 પ્લસ એક્સ પ્લસ 5. હવે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલું, 12 બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાઓના માપનો સરવાળો શોધો. ત્યાર પછી છે માંગ્યા મુજબ મૂલ્ય શોધો. તો નીચેની આકૃતિઓમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનું મૂલ્ય શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડની આકૃતિઓ અહીંયા આપણને આપેલી છે. એવી જ રીતે બીજો દાખલો આપણને આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચેના સમીકરણોના ઉકેલ શોધો. બેમાંથી ગમે તે એક, જેના કુલ 4 માર્ક છે. પહેલું, એક્સ પ્લસ 4ના છેદમાં 5 બરાબર 6 એક્સ પ્લસ 4ના છેદમાં 2 માઇનસ 4.
બીજું, 5x minus 2 કૌંસમાં 3x minus 1 બરાબર 2 કૌંસમાં 2x minus 7 plus 7ના છેદમાં 2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, આપેલ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. એક પ્રશ્ન છે પૂછાવાનો છે અને 5 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચમાં પહેલી 5 ઓવરમાં ભારતના 60 રન થયા તે દર્શાવતો વર્તુળ આલેખ આપેલ છે, તે પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલું, સૌથી વધુ રન કઈ ઓવરમાં થયા છે? બીજું, સૌથી ઓછા રન કઈ ઓવરમાં થયા છે? ત્રીજું, ચોથી ઓવરમાં કેટલા રન થયા છે? ચોથું, વર્તુળ આલેખમાં ત્રીજી ઓવરનું અંશમાપ કેટલું છે? પાંચમું, ચોથી અને પાંચમી ઓવરમાં કુલ કેટલા રન થયા છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, આપેલી માહિતીના આધારે દ્વિલંબ આલેખ દોરો. એક પ્રશ્ન પૂછાવાનો છે, કુલ 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો જુઓ, 5 વસાહતના કેટલાક લોકોની પસંદગી નીચે દર્શાવેલી છે. માહિતીનો દ્વિલંબ આલેખ તૈયાર કરો. પ્રમાણમાં વાય અક્ષ પર 1 સેન્ટીમીટર બરાબર 5 લોકો. તો અહીંયા તમે જોઈ શકો છો વસાહત અને તરવું અને ચાલવું વગેરે આપણને આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 ક, નીચેના દાખલા ગણો, 3માંથી 2, જેના કુલ 6 માર્ક છે. તો ભાગાકારની રીતે વર્ગમૂળ 3249. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ લખો. નીચેની સંખ્યામાં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતા તે પૂર્ણ વર્ગ બનશે? તો અહીંયા જવાબ આવશે 2205. ત્યાર પછી છે માંગ્યા મુજબ ગણો. તો વૃક્ષારોપણ દિને શાળામાં 1849 છોડ રોપવા છે. તો આ છોડ એવી રીતે રોપવા છે કે હાર અને કતારની સંખ્યા એક સરખી રહે. તો હાર અને કતારની સંખ્યા જણાવો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. 5 પ્રશ્નો, કુલ 10 માર્ક છે. પેલું, નીચેની સંખ્યાઓના વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક, તો અહીંયા છે 39. ત્યાર પછી છે નીચે આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ હોવાની શક્યતા હોય તેની સામે ખરાની અને પૂર્ણ વર્ગ ન હોય તેની સામે ખોટું, તો 3452. ત્યાર પછી વર્ગમૂળ 676નું વર્ગમૂળ શોધવાનું છે. પાયથાગોરિયન ત્રિપુટીની બાકીની બે સંખ્યાઓ શોધો. તો પેલું, જેની એક સંખ્યા 10 હોય, એનો જવાબ છે 216 ઘનમૂળમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, નીચેના દાખલા ગણો, 3માંથી ગમે તે બે. અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. તો અહીંયા 10,648 અને 4913. ત્યાર પછી છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8નું ગણિત વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 જે છે તેનું આ પ્રેક્ટિસ પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ તમે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. એક એક વિષયના બબ્બે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર મેળવી અને તેનું પ્રેક્ટિસ કરી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.